જય મા ખોડિયાર, જય સિયારામ, જય મહારાજ. શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભ વિજયતે. શ્રી રામચરિતમાનસ પ્રથમ સોપાન બાલકાંડ. અક્ષરો અર્થસમૂહો, અક્ષરો અર્થસમૂહો, રસો, છંદો, મંગળોને કરનારા સરસ્વતીજી તેમજ ગણેશજીની હું વંદના કરું છું. શ્રદ્ધા અને વિશ્વાસના સ્વરૂપ શ્રી પાર્વતીજી અને શ્રી શંકરજીની હું વંદના કરું છું, જેમના વિના સિદ્ધજનો પોતાના અંતઃકરણમાં બિરાજેલા ઈશ્વરને જોઈ શકતા નથી. જ્ઞાનમય નિત્ય શંકર રૂપી ગુરુની હું વંદના કરું છું, જેમનો આશ્રિત હોવાથી જ વાંકો ચંદ્રમા પણ સર્વત્ર પૂજાય છે. શ્રી સીતારામજીના ગુણ સમૂહ રૂપી પવિત્ર વનમાં વિચરનારા વિશુદ્ધ વિજ્ઞાન સંપન્ન કવિશ્વર શ્રી વાલ્મીકીજી અને કપીશ્વર શ્રી હનુમાનજીની હું વંદના કરું છું. ઉત્પત્તિ, સ્થિતિ, પાલન અને સંહાર કરનારા, ક્લેશોને હરનારા તથા સંપૂર્ણ કલ્યાણોને કરનારા શ્રી રામચંદ્રજીના પ્રિયતમા શ્રી સીતાજીને હું નમસ્કાર કરું છું, જેમની માયાને સંપૂર્ણ વિશ્વ, બ્રહ્માદિ દેવતાઓ અને અસુરો વશીભૂત છે. જેમની માયાને સંપૂર્ણ વિશ્વ, બ્રહ્માદિ દેવતાઓ અને અસુરો વશીભૂત છે, જેમના પ્રભાવથી દોરડામાં સર્પના ભ્રમની જેમ આ આખું દૃશ્ય જગત સત્ય જ પ્રતીત થાય છે અને જેમના ચરણો જ ભવસાગરને પાર કરવા ઈચ્છનારાઓ માટે એકમાત્ર નૌકા છે, તે બધા જ કારણોથી પર અને બધા જ કારણોના કારણ અને સર્વથી શ્રેષ્ઠ એવા શ્રી રામ નામે ઓળખાતા ભગવાન હરિની હું વંદના કરું છું. બોલો જય સિયારામ. અનેક પુરાણો, અનેક વેદો અને તંત્ર શાસ્ત્ર સંમત તથા જે રામાયણમાં વર્ણિત છે અને અન્યત્રથી પણ ઉપલબ્ધ શ્રી રઘુનાથજીની કથાને તુલસીદાસ પોતાના અંતઃકરણના સુખ માટે અત્યંત મનોહર ભાષા રચનામાં વિસ્તૃત કરે છે. જેમનું સ્મરણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જેમનું સ્મરણ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જે ગણોના સ્વામી અને સુંદર હાથીના મુખવાળા છે, એ જ બુદ્ધિના ભંડાર તથા શુભ ગુણોના ધામ શ્રી ગણેશજી મારા પર કૃપા કરો. જેમની કૃપાથી મૂંગો ઘણું જ સુંદર બોલનારો થાય છે અને લંગડો લૂલો દુર્ગમ પર્વત પર ચડી જાય છે, તે કળિયુગના સર્વે પાપોને બાળી નાખનારા દયાળુ ભગવાન મારા પર મહેર કરો. જેમનો નીલકમળ સમાન શ્યામ વર્ણ છે, જેમના નેત્રો પૂર્ણ રૂપે ખીલેલા લાલ કમળ જેવા છે અને જેઓ સદૈવ ક્ષીરસાગરમાં શયન કરે છે, તે ભગવાન નારાયણ મારા હૃદયમાં નિવાસ કરો. મોગરાના પુષ્પ અને ચંદ્રમા જેવું ગૌરવ જેમનું શરીર છે, જે પાર્વતીજીના પ્રિયતમ અને દયાના ધામ છે અને જેમને દીનજનો પ્રત્યે સ્નેહ છે, તે કામદેવનું મર્દન કરનારા શંકરજી મારા પર કૃપા કરો.
હું ગુરુ મહારાજના ચરણ કમળોની વંદના કરું છું, જેઓ દયાના સાગર અને નરરૂપે શ્રી હરિ જ છે અને જેમના વચન મહામોહ રૂપી ઘોર અંધકારનો નાશ કરવા માટે સૂર્યકિરણોનો સમૂહ છે. હું ગુરુ મહારાજના ચરણ કમળોની રજની વંદના કરું છું. એટલે કે ગુરુ મહારાજના જે ચરણ છે એમાં જે ધૂળ છે એની વંદના કરે છે, જે સુરુચિ એટલે કે સુંદર સ્વાદ, સુગંધ તથા અનુરાગ રૂપી રસથી પૂર્ણ છે. તે અમર મૂળ સંજીવનીનું ઉત્તમ ચૂર્ણ છે, જે સંપૂર્ણ ભવરોગોના પરિવારને નાશ કરનારું છે. એ જ સુકૃતિ એટલે કે પુણ્યવાન પુરુષ રૂપી શિવજીના શરીર પર સુશોભિત નિર્મળ વિભૂતિ છે. એટલે કે ગુરુ મહારાજની ચરણ રજનું મહત્વ કેવું છે? તો કે શિવજીના શરીર પર જે વિભૂતિ છે એટલું જ મહત્વ, અથવા એ જ છે. શંકર ભગવાનના શરીર પર જે વિભૂતિ હોય એનો તમે તિલક કરો કે ગુરુના ચરણોની રજનું તમે તિલક કરો, તમને સરખું જ પુણ્ય મળશે. બંનેનું મહત્વ સરખું જ છે અથવા બંને એક જ છે એવું તુલસીદાસજી કહે છે કે એ જ ભગવાન પુરુષ, સોરી, એ જ રજ સુકૃતિ એટલે કે પુણ્યવાન પુરુષ રૂપી શરીર શિવજીના શરીર પર સુશોભિત નિર્મળ વિભૂતિ છે અને સુંદર કલ્યાણ તથા આનંદની જનની છે. ભક્તના મનરૂપી સુંદર દર્પણના મેલને દૂર કરનારી અને તિલક કરવાથી ગુણોના સમૂહને વશ કરનારી છે. શ્રી ગુરુ મહારાજના ચરણ નખોની, એટલે કે એમના જે પગ છે એના નખની વાત કરે છે કે શ્રી ગુરુ મહારાજના ચરણ નખોની જ્યોતિ મણીઓના પ્રકાશ જેવી છે, જેનું સ્મરણ કરતા જ હૃદયમાં દિવ્ય દ્રષ્ટિ ઉત્પન્ન થઈ જાય છે. એ પ્રકાશ અજ્ઞાનરૂપી અંધકારને નાશ કરનારો છે. એ જેના હૃદયમાં આવી જાય છે તેનું મોટું ભાગ્ય છે. એના હૃદયમાં આવતા જ હૃદયમાં નિર્મળ નેત્રો ખુલી જાય છે અને સંસાર રૂપી રાત્રિના દોષ દુઃખ નાશ પામે છે. તેમજ શ્રી રામચરિત્ર રૂપી મણિ અને માણિક્ય ગુપ્ત અને પ્રગટ જ્યાં જે ખાણમાં છે તે બધા દેખાવા લાગે છે. જેમ સીધા જનોને નેત્રોમાં આંજી સાધક સિદ્ધ અને સુજ્ઞ જનો પર્વતો, વનો અને પૃથ્વીના અંદર આશ્ચર્યપૂર્વક ઘણી ખાણો જુએ છે. શ્રી ગુરુ મહારાજના ચરણોની રજ કોમળ અને સુંદર નયનામૃત અંજન છે, જે નેત્રોના દોષોને નાશ કરનાર છે. તે અંજનથી વિવેકરૂપી નેત્રોને નિર્મળ કરીને હું સંસારરૂપી બંધનથી મુક્ત કરાવનાર શ્રી રામચરિત્રનું વર્ણન કરું છું. પહેલા તો પૃથ્વીના દેવતા બ્રાહ્મણોના ચરણોની હું વંદના કરું છું, જે અજ્ઞાનથી ઉત્પન્ન સર્વ સંશયોને હરનારા છે, અને તે પછી સર્વગુણોની ખાણ સંત સમાજને પ્રેમપૂર્વક સુંદર વાણીથી પ્રણામ કરું છું. સંતોના ચરિત્ર કપાસના ચરિત્ર જેવા છે. એટલે કે કવિ શું કહેવા માંગે છે કે ભાઈ, કપાસનું જે ઝીંડવું છે એ નીરસ હોય છે, એમ સંતનું જે ચરિત્ર છે એ પણ વિષયાસક્તિ વગરનું હોય છે, એમાં કોઈ વિષયાસક્તિ હોતી નથી.
તે કપાસ જેમ ઉજ્જવળ હોય છે તેમ સંતનું હૃદય પણ અજ્ઞાન અને પાપરૂપી અંધકારથી રહિત હોય છે અને માટે તે વિશદ છે. અને કપાસના જે તંતુઓ અને ગુણો હોય છે એ પ્રમાણે સંતનું ચરિત્ર પણ સદગુણોનો ભંડાર હોય છે. હવે આનો અર્થ સાંભળો કે જેમ કપાસનો દોરો સોયે કરેલા કાણાને પોતાનું તન અર્પીને ઢાંકી દે છે, અથવા કપાસ જેમ લોઢાવાના, કંતાવાના અને વણવાના કષ્ટો સહન કરીને પણ વસ્ત્રરૂપે પરિણમી અન્યોના ગોપનીય સ્થાનોને ઢાંકે છે, તે જ પ્રમાણે સંત સ્વયં દુઃખ વેઠીને બીજાઓના છિદ્રો એટલે કે દોષોને ઢાંકે છે, જેના કારણે તેમણે જગતમાં વંદનીય યશ પ્રાપ્ત કર્યો છે. સંતો શું કામ વંદનીય છે એની ખૂબ સરસ અહીંયા પર ચર્ચા લેખકે કરી છે, કવિએ કરી છે. સંતોનો સમાજ આનંદ અને કલ્યાણમય છે. હવે તો એક સંતની વાત નથી, આખા સમાજની વાત છે કે સંતોનો સમાજ તો આનંદ અને કલ્યાણમય છે, જે જગતમાં હરતું ફરતું તીર્થરાજ પ્રયાગ છે, જ્યાં તે સંત સમાજ રૂપી પ્રયાગરાજમાં રામ ભક્તિ રૂપી ગંગાજીની ધારા છે. હવે સંત સમાજ જે જતો હોય અને રામ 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 કહેતો જતો હોય, શ્રી રામ જય રામ જય જય રામ, તો એ સંત સમાજ પોતે, એટલે સંતો જ્યારે ભેગા થાય એ જ પ્રયાગરાજ બની જાય, તીર્થધામ. અને એ જ્યારે શ્રી રામ જય રામ જય જય રામ ગાય ત્યારે એ પ્રયાગરાજમાં જાણે ગંગાજી વહેતી હોય એવો દિવ્ય અનુભવ આપણને થાય. અને બ્રહ્મ વિચારો નો પ્રચાર જ સરસ્વતીજી છે. અને આ જે સંત સમાજ જે બ્રહ્મ વિચાર નો વિચારનો જે, એટલે કે હિન્દુ ધર્મમાં જે મૂળભૂત વાસ્તવિકતા બ્રહ્મ જે છે એનો પ્રચાર જે કરે શ્રી રામના રામ થકી, તમને એમ લાગે કે જાણે આ જ સાક્ષાત સરસ્વતીજી ત્યાં આગળ પોતે બિરાજમાન હોય એવો અનુભવ થાય. વિધિ અને નિષેધ એટલે કે આ કરો અને આ ન કરો. વિધિ અને નિષેધ રૂપી કર્મોની કથા કળયુગમાં પાપોને હરનાર સૂર્યપુત્રી યમુનાજી છે. એટલે કે આ જે કથા છે ને રામ ભગવાનની, એ કેવી છે? તો કે કળયુગમાં જે પાપોને હરનાર સૂર્યપુત્રી યમુનાજી છે એના જેવી પવિત્ર છે. અને ભગવાન વિષ્ણુ અને શંકરજીની કથાઓ ત્રિવેણી રૂપે સુશોભિત છે, જે સાંભળતા જ સર્વ આનંદ અને કલ્યાણ આપનારી છે. તે સંત સમાજ રૂપી પ્રયાગમાં પોતાના ધર્મમાં જે અડગ વિશ્વાસ છે તે અક્ષયવટ છે અને શુભકર્મ જ તીર્થરાજ સમાજનો પરિસર છે. એટલે કે તમને આ જે સંત સમાજ છે એમાં જે વિશ્વાસ છે એ જ એનો અક્ષયવટ છે અને એનો જે તીર્થરાજનો પરિસર છે. આ મને બહુ સમજાણું નહીં, એટલે હું કોઈ એવો દાવો નહીં કરું કે હું તમને સમજાવી શકીશ. તે સંત સમાજ રૂપી પ્રયાગરાજ બધા દેશોમાં, આ વસ્તુ સરળ છે સમજવી, એટલે આ સાંભળજો કે તે સંત સમાજ રૂપી પ્રયાગરાજ બધા દેશોમાં સર્વકાળે બધાને સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે અને આદરપૂર્વક સેવન કરવાથી બધા જ ક્લેશોનો નાશ કરનારો છે. તે તીર્થરાજ અલૌકિક અને અકથનીય છે અને તત્કાળ ફળ આપનારું છે. તેનો પ્રભાવ પ્રત્યક્ષ છે. એટલે કે જો તમે સંત સમાજની સેવા કરો, સંત સમાજનું ધ્યાન કરો, સંત સમાજમાં વિશ્વાસ રાખો, સંત સમાગમ કરો, તો એનું જે ફળ છે, એ જે તીર્થરાજનું ફળ છે એ પ્રકારનું એ તીર્થ જ થઈ ગયું. જ્યાં સંતોનો સમાજ બેઠો હોય ને એ પોતે જ એક તીર્થ. સંતરામ મંદિર તમે જાઓ ને સંતો બેઠા હોય તો એ તીર્થ છે, એના માટે પ્રયાગ જવાની કોઈ જરૂર નથી. તો તે તીર્થરાજ જ અલૌકિક અને અકથનીય છે, એની વિશે તમે વાતના શબ્દોમાં વર્ણન કરી જ શકાય એનું, તથા તત્કાળ ફળ આપનારું છે. તમે જો એમાં વિશ્વાસ રાખો તમે, તો એનું ફળ તત્કાળ મળે અને તેનો પ્રભાવ પ્રત્યક્ષ છે, તમને સાક્ષાત તેનો પરચો થાય, અનુભવ થાય. જે મનુષ્ય આ સંત સમાજ રૂપી તીર્થરાજનો મહિમા પ્રસન્ન મનથી સાંભળે અને સમજે છે, વળી અત્યંત પ્રેમપૂર્વક તેમાં ડૂબકીઓ મારે છે, તે આ શરીરે જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય ફળ પામી જાય છે. સંતોને સાંભળો, હૃદયપૂર્વક ભક્તિપૂર્વક સાંભળો, સાંભળો જ નહીં પણ સમજો અને તેમાં પ્રેમપૂર્વક ડૂબકી મારો, એટલે કે આખા ડૂબી જાઓ અને આચરણમાં પણ મૂકો, તો તમને આ જ શરીરે, આવતા જન્મમાં નહીં કે પછી નહીં, આ જ શરીરે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય ફળ એક સાથે મળી જાય. આ તીર્થરાજના સ્નાનનું ફળ તત્કાળ એવું જ જોવામાં આવે છે કે કાગડા કોયલ બની જાય છે અને બગલા હંસ. આ સાંભળીને કોઈ આશ્ચર્ય ના પામો, કેમ કે સત્સંગનો મહિમા છૂપો નથી. વાલ્મીકીજી, નારદજી અને અગસ્ત્યજીએ પોતપોતાના મુખેથી પોતાની કરણી એટલે કે જીવનનું વૃત્તાંત કહી છે. જળમાં રહેનારા કે જમીન પર ચાલનારા અને આકાશમાં વિચરનારા અનેક પ્રકારના જેટલા જળચેતન જીવો છે આ જગતમાં, તેમનામાંથી જેમણે જે સમયે કોઈ પણ સ્થળે કોઈ પણ પ્રયત્નથી બુદ્ધિ, કીર્તિ, સદગતિ, ઐશ્વર્ય અને ભલાઈ મેળવી છે. એટલે કે તમને જે કંઈ આ જીવનમાં મળવા જેવું બધું મળ્યું હોય, એ બુદ્ધિ મળી હોય, કીર્તિ મળી હોય, ઐશ્વર્ય મળ્યું હોય, સદગતિ મળી હોય અને ભલાઈ મેળવી હોય, બરાબર, કોઈ પણ જગ્યાએ તમને મળી હોય, કોઈ પણ સમયે મળી હોય, તે સર્વ સત્સંગનો જ પ્રભાવ માનવો જોઈએ. તમને જો સત્સંગ ન થયો હોય, સંતોનો સમાગમ ન થયો હોય, સંત સમાજનું તમે વાત સાંભળી ન હોય, જીવનમાં ઉતારી ન હોય, તો કોઈ પણ પ્રકારની કીર્તિ, બુદ્ધિ કે મોક્ષ તમને મળ્યા હોય એવું બની શકે નહીં. વેદોમાં અને લોકોમાં તેની પ્રાપ્તિનો અન્ય કોઈ ઉપાય નથી. એટલે કે તમારે જો બુદ્ધિ જોતી હોય, કીર્તિ જોતી હોય, સદગતિ જોતી હોય, ઐશ્વર્ય જોતું હોય કે ભલાઈ જોતી હોય તો માત્ર ને માત્ર સત્સંગથી જ એ પ્રાપ્ત થાય. વેદોમાં પણ લખેલું છે અને લોકમુખે પણ એ ચર્ચાયેલું છે કે આ બધું મેળવવાનો બીજો કોઈ રસ્તો છે નહીં. દુષ્ટો પણ સત્સંગતિ પામીને સુધરી જાય છે, જેમ પારસમણીના સ્પર્શથી લોખંડ પણ સોહામણું થઈ જાય છે, એટલે કે સુંદર સોનું બની જાય છે. પરંતુ દૈવયોગે ક્યારેક જો સજ્જન કુસંગતિમાં પડી જાય છે તો તે ત્યાં પણ સાપના મણીની જેમ પોતાના ગુણોનું અનુસરણ જ કરે છે. અર્થાત પુસ્તકમાં જ લખ્યું છે કે અર્થાત જેવી રીતે સાપનો સંસર્ગ પામીને પણ મણી તેના વિષને ગ્રહણ કરતો નથી તથા પોતાના સરળ ગુણ એટલે કે પોતાની સરળતાને અને પોતાના સરળ પ્રકાશને છોડતો નથી, તેવી જ રીતે હે ભક્તગણ, તેવી જ રીતે સાધુ પુરુષો દુષ્ટોના સાથે રહીને પણ બીજાઓને પ્રકાશ જ આપે છે. દુષ્ટોનો તેઓ પર કોઈ પણ પ્રભાવ પડતો નથી. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, કવિ અને પંડિતોની વાણી પણ સંત મહિમાનું વર્ણન કરતા સંકોચાય છે, જે મારાથી કોઈ પણ રીતે કહી શકાતો નથી. એટલે આ સંત મહિમા શબ્દોમાં કહેવો એ કવિ એટલે કે તુલસીદાસજી જેવા ચરમ પરમ રામ ભક્ત, જેમની માટે મારી પાસે કોઈ વિશેષણ નથી, એ પણ કહે છે કે આ સંતોનો સમાજનો જે મહિમા છે એનું વર્ણન ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ પણ કરતા સંકોચાય છે. એટલો બધો મહિમા સંતોના અને સંત સમાજના સત્સંગનો જાણવો, જે મારાથી કોઈ પણ રીતે કહી શકાતો નથી, જેમ શાકભાજી વેચનારાથી મણીઓના ગુણ સમૂહનું ગાન થઈ શકતું નથી. હું સંતોને પ્રણામ કરું છું જેમના ચિત્તમાં ક્ષમતા છે, જેમને ન તો કોઈ મિત્ર છે ન કોઈ શત્રુ. જેમ અંજલિમાં રાખેલા સુંદર ફૂલ, એટલે કે જે હાથે ફૂલોને ચૂંટ્યા અને જેણે તેઓને રાખ્યા તે બંને હાથોને સમાન રૂપે સુગંધિત કરે છે, તેમજ સંત શત્રુ અને મિત્ર વચ્ચેનું સમાન રૂપે જ કલ્યાણ કરે છે. સંતનો કોઈ મિત્ર નથી અને કોઈ શત્રુ નથી, અને શત્રુ અને મિત્ર એક દરેકનું સમાન રૂપે જ કલ્યાણ કરે એ જ સાચો સંત કહેવાય. સંતો સરળ હૃદય અને જગતને હિતકારી હોય છે. તેમના એવા સ્વભાવ અને સ્નેહને જાણીને હું વિનય કરું છું. મારા આ બાળ વિનયને સાંભળી કૃપા કરીને શ્રી રામજીના ચરણોમાં મને પ્રીતિ આપો. હવે હું ખરા ભાવથી દુષ્ટોને પ્રણામ કરું છું, જે કારણ વિના પણ પોતાનું હિત કરનાર પર પ્રતિકૂળ આચરણ કરે છે.
અન્યોના હિતની હાનિ જ જેમની દૃષ્ટિએ લાભ છે, જેઓની બીજાઓના ઉજળવાથી હર્ષ અને વસવાથી વિષાદ થાય છે. દુષ્ટોનું આ પરમ ગુણ છે અથવા દુષ્ટોનો આ મુખ્ય ગુણ છે કે બીજાઓના ઉજળવાથી તેઓને આનંદ થાય છે અને બીજાના વસવાથી તેઓને દુઃખ એટલે કે વિષાદ થાય છે. જેઓ હરિ અને હર એટલે કે ભગવાન વિષ્ણુ અને ભગવાન શંકર ના યશરૂપી પૂર્ણિમાના ચંદ્રમામાં માટે રાહુ જેવા છે. આનો અર્થ શું થાય? પુસ્તકમાં જ લખ્યો છે કે અર્થાત જ્યાં પણ ભગવાન વિષ્ણુ અને શંકરના યશનું વર્ણન થતું હોય છે ત્યાં આવા દુષ્ટો કોઈ પણ રીતે વિઘ્ન કરતા હોય છે અને અન્યોની નિંદા કરવામાં સહસ્ત્ર બાહુ જેવા તેઓ વીર છે. જેઓ અન્યોના દોષો હજાર આંખોથી જુએ છે અને અન્યોના હિતરૂપી ઘી માટે જેમના મન માખી જેવા છે. અર્થાત જેવી રીતે માખી ઘીમાં પડીને ખરાબ કરી નાખે છે અને પોતે મરી પણ જાય છે, તેવી જ રીતે દુષ્ટ લોકો બીજાઓના પરિપૂર્ણ થયેલા કાર્યને પોતાનું નુકસાન કરીને પણ ગમે એમ કરીને બગાડી નાખે છે. જે તેજમાં બીજાઓને બાળનાર તાપમાં અગ્નિ અને ક્રોધમાં યમરાજ જેવા છે, પાપ અને અવગુણ રૂપી ધનમાં કુબેર જેવા ધની છે અને જેમની બુદ્ધિ, માફ કરશો, બધાના હિતોને નાશ કરવા માટે કેતુ જેવી છે અને જેઓ કુંભકર્ણની જેમ ઊંઘતા રહે તેમાં જ આપણી ભલાઈ છે. જેમ કરા ખેતીનો નાશ કરી પોતે પણ ઓગળી જાય છે, તેવી જ રીતે તેઓ બીજાનું કામ બગાડવામાં કાજે પોતાનું શરીર પણ તજી દે છે. હું દુષ્ટોને હજાર મુખવાળા શેષજી સમાન માનીને પ્રણામ કરું છું, જેઓ પારકા દોષોનું હજાર મુખોથી ઘણા રોષ સાથે વર્ણન કરે છે. પુનઃ તેઓ રાજા પૃથુ, હવે રાજા પૃથુ છે જેમણે ભગવાનનો યશ સાંભળવા માટે 10,000 કાન માંગ્યા હતા, સમાન જાણીને પ્રણામ કરું છું. રાજા પૃથુ અને દુષ્ટો વચ્ચે પણ એક સમાનતા છે. રાજા પૃથુએ તો ભગવાનના યશ સાંભળવા માટે 10,000 કાન માગેલા, પણ દુષ્ટો છે એ 10,000 કાનોથી બીજાઓના પાપો સાંભળે છે. તે પછી ઇન્દ્ર સમાન જાણીને તેઓને નમું છું, જેમને મદિરા સારી અને હિતકારી જણાય છે. ઇન્દ્ર માટે એક શબ્દ છે સુરાનિક. સુરાનિક એટલે જેમને દેવતાઓની સેના પ્રિય છે, અર્થાત જેઓ દેવતાઓની સેનાના હિતકારી છે. આ મને સમજાણું નથી એટલે હું સમજાવી શકીશ એવો કોઈ દાવો કરતો નથી. જેમને કઠોર વચનરૂપી વજ્ર સદૈવ પ્રિય લાગે છે અને જેઓ હજાર આંખોથી અન્યોના દોષોને નિહાળે છે. ઇન્દ્ર પર કટાક્ષ છે. દુષ્ટોની આ રીતિ છે કે તેઓ ઉદાસીન, ઉદાસીનનો અર્થ શ્રી રામચરિત માનસમાં ન્યુટ્રલ રૂપે જુઓ. હા, ઉદાસીન એટલે ઉદાસ હોય એવા નહીં, પણ ઉદાસીન એટલે જેને માટે સુખ અને દુઃખ સમાન છે, શત્રુ અને મિત્ર સમાન છે, એવા સંત અથવા વ્યક્તિને ઉદાસીન પણ કહેવાય, બરાબર. એટલે ઉદાસીનતા એટલે અહીંયા કોઈ સેડનેસ નહીં, પણ ન્યુટ્રલિટી, ન્યુટ્રલ જે હોય. તો દુષ્ટોની આ રીતિ છે કે તેઓ ઉદાસીન એટલે કે ન્યુટ્રલ, શત્રુ અથવા મિત્ર કોઈનું પણ હિત સાંભળી બળે છે.
આ જાણીને બેઉ હાથ જોડીને, એટલે કે કર જોડીને, આ સેવક પ્રેમપૂર્વક દુષ્ટોને નમે છે. મેં પોતાની બાજુથી વિનંતી કરી છે, પરંતુ તેઓ પોતાની બાજુથી કદી નહીં ચૂકે. કાગડાઓને ઘણા પ્રેમથી પાળો, પરંતુ શું કદી તેઓ માંસના ત્યાગી થઈ શકશે ખરા? હવે હું સંત અને અસંત બંનેના ચરણોની વંદના કરું છું. બંને દુઃખ આપનારા તો છે, પરંતુ બંનેમાં થોડોક તફાવત કહેવાયો છે. એ તફાવત એ છે કે એક સંત તો વિખૂટા પડતા સમયે જ પ્રાણ હરી લે છે અને બીજા અસંત મળે છે ત્યારે દારૂણ દુઃખ આપે છે. અર્થાત સંતોનો વિયોગ મરણ સમાન દુઃખદાયી હોય છે અને અસંતોનો મેળાપ દુઃખદાયી હોય છે. બંને સંત અને અસંત જગતમાં એક સાથે ઉત્પન્ન થાય છે, પણ એક સાથે ઉત્પન્ન થનાર કમળ અને જળોની જેમ તેઓના ગુણ જુદા જુદા હોય છે. કમળ દર્શન અને સ્પર્શથી સુખ આપે છે અને જળો શરીરનો સ્પર્શ થતાની સાથે જ રક્ત ચૂસવા માંડે છે. એટલે કે સંત અને અસંત ભલે સાથે પેદા થાય, પણ એમના મૂળભૂત જે ગુણો છે એ પહેલેથી જ અલગ અલગ હોય છે. સાધુ અમૃત સમાન મૃત્યુરૂપી સંસારથી ઉગારનાર અને અસાધુ મદિરા સમાન મોહ, પ્રમાદ અને જડતા ઉત્પન્ન કરનાર છે. બંનેને ઉત્પન્ન કરનાર જગતરૂપી અગાધ સમુદ્ર એક જ છે. શાસ્ત્રોમાં સમુદ્ર મંથનથી જ અમૃત અને મદિરા બંનેની ઉત્પત્તિ કહેવાય છે. ભલા અને બુરા પોતપોતાની કરણી અનુસાર સુંદર યશ અથવા અપયશની સંપત્તિ પામે છે. સાધુ અમૃત, ચંદ્રમા ગંગાજી સમાન છે તથા દુષ્ટો વિષ, અગ્નિ અને કળિયુગમાં પાપોની નદી અર્થાત કર્મનાશા સમાન છે. એમના ગુણ અવગુણ સર્વ કોઈ જાણે છે, પરંતુ જેમને જે ગમે છે તેને તે જ સારું લાગે છે. પેલું કહેવાય છે ને કે beauty lies in the eyes of the beholder. ભલો ભલાઈથી જ શોભે છે, નીચ પોતાની નીચતાથી જ શોભે છે. અમૃત અમરતા માટે વખણાય છે અને વિષ મારવા માટે. પ્રકૃતિ વિરુદ્ધ જઈને કોઈ પણ પોતાનું બિહેવિયર ચેન્જ કરતું નથી. દુષ્ટોના પાપો અને અવગુણોની તથા સાધુઓના ગુણોની કથાઓ બંને અપાર અને અથાગ સમુદ્ર છે. તેમાંથી થોડાક ગુણો અને દોષોનું વર્ણન કરવામાં આવ્યું છે, કારણ કે વગર ઓળખે તેઓના ગ્રહણ કે ત્યાગ થઈ ન શકે. ભલા બુરા સર્વે બ્રહ્માએ ઉત્પન્ન કરેલા છે, પણ ગુણ અને દોષોનો વિચાર કરી વેદોએ તેમને જુદા જુદા કરી દીધા છે. વેદ, ઇતિહાસ અને પુરાણ કહે છે કે બ્રહ્માની આ સૃષ્ટિ પણ ગુણ અવગુણોથી છવાયેલી છે. દુઃખ સુખ, પાપ પુણ્ય, દિન રાત, સાધુ અસાધુ, સુજાતિ કુજાતિ, દાનવ દેવતા, ઊંચ નીચ, અમૃત વિષ, સુંદર જીવન મૃત્યુ, માયા બ્રહ્મ, જીવ ઈશ્વર, સંપત્તિ દરિદ્રતા, રંક રાજા, કાશી મગધ, ગંગા કર્મનાશા, મારવાડ માળવા, બ્રાહ્મણ કસાઈ, સ્વર્ગ નરક, અનુરાગ અને વૈરાગ્ય આ સર્વે પદાર્થ બ્રહ્માની સૃષ્ટિમાં છે. એમના ગુણદોષનો વિભાગ વેદશાસ્ત્રોએ કરી દીધેલ છે. વિધાતાએ આ જડચેતન વિશ્વને ગુણ દોષમય રચ્યું છે, પરંતુ સંતરૂપી હંસ દોષરૂપી જળને ત્યજી ગુણરૂપી દૂધને જ ગ્રહણ કરે છે. આ વિશ્વમાં બધું જ છે, પણ આપણી અંદર સદગુણ હોય તો આપણે સારા ગુણો જોઈએ અને ખરાબ જો આપણા ગુણ હોય, આપણે દુષ્ટ હોઈએ તો આપણે ખરાબ વસ્તુ જોઈએ અથવા ખરાબ ગુણોને ગ્રહણ કરીએ. વિધાતા જ્યારે આ રીતે હંસ સમાન વિવેક આપે છે ત્યારે દોષોને ત્યજીને મન ગુણોમાં અનુરક્ત થાય છે. કાળ, સ્વભાવ અને કર્મની પ્રબળતાથી ઘણા લોકો સાધુ પણ માયાને વશ થઈ ક્યારેક ક્યારેક ભલાઈને ચૂકી જાય છે. ભગવાનના ભક્તો જેમ ભૂલને સુધારી લે છે અને દુઃખ દોષોને નાશ કરી નિર્મળ યશ પામે છે, તે જ પ્રમાણે દુષ્ટો પણ ક્યારેક ક્યારેક ઉત્તમ સંગ પામીને ભલાઈ કરે છે, પરંતુ તેઓનો કદીએ નાશ ન પામનાર મલિન સ્વભાવ ટળતો નથી. જેવો વેશધારી ઠગ છે, સારો સાધુના જેવો વેશ બનાવેલો જોઈને વેશના પ્રતાપે તેઓને પણ જગત પૂજે છે, પરંતુ કોઈના કોઈ દિને તેમનું પોલ પકડાઈ જ જાય છે. જેમ કાલનેમી રાવણને રાહુનું પકડાયું હતું, તેમ છેવટ સુધી તેમનું કપટ નભતું નથી. ખરાબ વેશ ધારણ કરવા છતાં સાધુનું સન્માન જ થાય છે. જેમ જગતમાં જામવન અને હનુમાનજીનું થયું, એટલે કે હનુમાનજી અને જામવંત જે હતા એ સાધુ હતા, ભલે એમનો દેખાવ ખરાબ હતો. ખરાબ સોબતથી હાનિ અને સારી સોબતથી લાભ જ થાય છે. આ વાત લોક અને વેદમાં અને બધા જ લોકો જાણે છે. પવનના સંગથી ધૂળ આકાશે ઉડે છે, તે જ નીચાણવાળા ભાગમાં વહેતા જળના સંગથી કાદવમાં મળી જાય છે. સાધુ સજ્જનના ઘરના પોપટ મેના રામ રામ રટે છે અને દુર્જનના ઘરના પોપટ મેના ગાળોનો વરસાદ યાદ કરી કરીને વરસાવે છે. કુસંગના કારણે ધુમાડો મેષ બને છે અને તે જ ધુમાડો સુગંધ, માફ કરશો, તે જ ધુમાડો સુસંગતથી સુંદર શાહી બનીને પુરાણ લખવા કામમાં આવે છે અને તે જ ધુમાડો જળ, અગ્નિ અને પવનના સંગથી વાદળ બનીને જગતને જીવ આપનાર બની જાય છે. ગ્રહ, ઔષધ, જળ, વાયુ, વસ્ત્ર આ બધા જ કુસંગ અને સુસંગ પામીને સંસારમાં સારા અને નરસા પદાર્થ બની જાય છે. ચતુર અને વિચારશીલ પુરુષો જ આ વાતને સમજી શકે છે. એટલે ચતુરતા શેમાં કહેવાય કે આ વાત તમે સમજી શકો. એટલે ચતુર એટલે ક્લેવર, કનિંગ નહીં. મહિનાના બંને પખવાડિયામાં પ્રકાશ અને અંધકાર સમાન જ રહે છે, પરંતુ વિધાતાએ તેમના નામમાં ભેદ કર્યો છે. એકનું નામ શુક્લ અને બીજાનું નામ કૃષ્ણ પક્ષ રાખી દીધું છે. એકને ચંદ્રમાએ વૃદ્ધિ આપનાર અને બીજાને ઘટાડનાર સમજીને જગતે એકને સુયશ અને બીજાને અપયશ આપ્યો છે. જગતમાં જેટલા જડ અને ચેતન જીવો છે તે બધા રામમય જાણીને હું તે બધાના ચરણ કમળોની સદા બંને હાથ જોડીને વંદના કરું છું. દેવતા, દૈત્ય, મનુષ્ય, નાગ, પક્ષી, પ્રેત, પિતૃ, ગંધર્વ, કિન્નર અને નિશાચર સર્વેને હું પ્રણામ કરું છું. હવે બધા મારા પર કૃપા કરો. 84 લાખ યોનિઓમાં ચાર પ્રકારના એટલે કે સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ અને જરાયુજ જીવ જળ, પૃથ્વી અને આકાશમાં રહે છે. તે સર્વેથી ભરેલા આ સમસ્ત સંસારને શ્રી સીતારામમય જાણીને હું બંને હાથ જોડીને પ્રણામ કરું છું. અને મને પોતાના દાસ જાણીને દયાની ખાણરૂપ આપ સર્વે મળીને કપટ ત્યજી કૃપા કરો. મને પોતાના બુદ્ધિબળ પર વિશ્વાસ નથી, એટલે હું સૌને વિનંતી કરું છું. તો અહીં રામચરિત માનસ બાળકાંડના પાના નંબર 1થી 10નું વાંચન પૂર્ણ કરું છું. જય સિયારામ.